તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદ. આમોદ તાલુકાના પુરસા કાંકરીયા અને માનસંગપુરા ગામે જવાના માર્ગ ઉપર ભરાયા ઘૂંટણસમા પાણી. કાંકરિયા ગામ પાસે મુખ્ય માર્ગ પર આવેલા આઈટીઆઈ અને તેના માર્ગ ઉપર પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા. કેટલાક બાઇક સવાર લોકોની ગાડીમાં સાયલેન્સરમાં પાણી ભરાઈ જવાથી બાઇક રસ્તાની વચ્ચોવચ્ચ બંધ થઈ જતા બાઇક સવારના નાના નાના બાળકો અને તેની પત્નીને પણ પાણીના વચ્ચોવચ્ચ રસ્તા ઉપર ઉતરીને બાઇક દોડીને ચાલવા મજબૂર બનવું પડ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ગઈકાલે સાંજના સમયથી કાંકરિયા પુરસા અને માનસંગપુરા જવાનો રસ્તો સંપર્ક વિહોણો બન્યો હતો. આજ સવારથી જ ઉપરવાસમાં વરસાદ બંધ થવાથી પાણી ઓસરવાથી વાહન ચાલકોએ જીવના જોખમે મુસાફરી ચાલુ કરી હતી. અંબાલાની આગાહી વચ્ચે ત્રણ ગામોના લોકો જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા આમોદ આવવા માટે મજબૂર બન્યા હતા. આમોદથી પુરસા કાંકરિયા અને માનસંગપુરાને જોડતો માર્ગ થોડા દિવસ બાદ ચાલુ થતાની સાથે જ આજરોજ ફરીથી બંધ કરી દેવામાં આવે તેવી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હતી. ઉપરવાસમાં પડેલા વરસાદના લીધે પાણીની આવકમાં પાછલા 20 દિવસથી જે રસ્તો ચાલુ હતો તે આજરોજ ફરીથી ભારે વરસાદને લઈને જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાતા બંધ થઈ ગયો હતો. પરંતુ વરસાદ બંધ થતાં પાણી ઓસરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આમોદથી પુરસા જવાના રસ્તાની હાલત ખૂબ જ દયનીય બની છે. જો વહેલી તકે ખાડા પુરાવામાં નહીં આવે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવા એંધાણ સર્જાઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદથી પુરસા જતો માર્ગ વહેલી તકે ઊંચો કરવામાં આવે, આજુબાજુના કાસ અને નાળા સાફ કરી ઊંડા કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.